હલો, જુઓ ઉત્તરાયણમાં જો બાડુલાલ
વયું જવાનું ડાયરેક્ટ.
જો આ નિવૃત્ત થઈ ગયેલા હે, બધા થાકી ગયેલા. હા. લીમડે છે શું માં?
જાલી જ રાખ ખાલી ને ઊંચું સડશે.
હું શું માં થાકી ગયો? બોલ બોલ.
લીમડો કપાઈ નાખો પેલા, આવી બધા ભેગા થઈ.
લીમડો નો કપાય. હાલો, આનો જન્મદિવસ છે જુઓ.
Thank you all friend.
હા, આ કઈ કહેવા માંગે છે? જાગીને જાય હજી. અમુ તું બોલ બોલ, થાકી ગયો? હા, શું કેમ જગાઈ જગાઈ? આ જો જો અકુ ચગાવતો તો અત્યારે એમ તો આવ્યો ખાલી. પવન પણ આમ ન હોય ને તો મજા કરે, પતંગ આમ જઈ જગે, આમ તો કઈ હેડ નહીં. શું કેવો તમારે સચિનભાઈ?
અમારે તો કઈ કેવું નથી, પણ પતંગ ખીર હારી જ, પવન હારો હોય આખલે.
પવન હારો પણ પતંગ એટલે નથી ચગતી.
હા.
શું કે પોપટલાલ? અમારો પોપટલાલ છે.
ફિરકી વીટરોમાં.
હીટર હે. અમારો આ અમારો જાડો જાડુલાલ જો બે. આ રહ્યો આગળ.
આપણે એચ કે એચ કે.
આ એચ કે પાવર જો. શું કેવા માંગે છે?
આરડી વાળા જોઈ લો.
જો આરડી, આ જો આ બધું એટલું બધું છે પણ જો આ આમ કઈ નથી, પતંગ નથી ચકતી એટલી બધી. આમ ચગે પણ પવન આમ નો આવે. શું કે અંકિત? ચાલો. એટલે ઈ તો તું વચમાં નું આવીશ.
એટલે આ કરો તમે.
આ મારો રવિ, શું કે રવિ? કઈ કહેતો નથી તો જાવ દો જો. આગળ. જુઓ દોસ્તો, હવે પતંગ ચગાવવાની છે. કન્ના બાંધી જો પલ્લાજી આવી રહ્યા છે અંદર હવે, અને કન્ના બાંધીને હવે ચગાવશું પતંગ. વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. જો ચગાવવાનું ચાલુ કરીને નાખ્યું, ચગી જાય પતંગ. પતંગ બહુ ખતરનાક છે.
જોરદાર દેવી ઢીલ આ ધૂળ સગાઈ હાલે.
હા મયુરભાઈ આયો ઓલો.
હાલ માય ગયો આય ભાઈ તો ખાલી આય. કયું જીવ એલા મારી ભાઈ?
એ આયો મયુરભાઈ.
હાલો વાદળી જીવ જો આવે વાદળી વાળો.
હા મયુરભાઈ ઉપાડજો ને ઓલો ઢીલા જાવ દો. જાવ દો, જાવ દો. લાગી ગયા. જાવ દો, જાવ દો, જાવ દો. જાવ દો, ઢીલ જાવ દો.
એ ઘણો છેટો હે, ખબર ન પડે.
સગાઈ એ હાલે ખાલી
અહીંયા દોરો આમ આંગરા કપાઈ જાય આમ થામ થાય. આગળ વહી જાઓ થોડા.
ઓલું જો આવે ઓલું. એ ઓલું પતંગ જો ઉપલો. ઉપલો પતંગ.
ક્યારનો કાપે
ઓલા બુદ્ધા કાકા હે, બુદ્ધા કાકા.
એમનું ઉપર લે ને તો રાઈડ ઉપાડજો હો, ઉપાડે ને તો.
જાવ દો, જાવ દો, જાવ દો મયુરભાઈ.
જવા દેજે. ઠીક જાય એનું.
વાદળી નું ઉપડી ગયું.
રાયડું નો ભાઈ.
વાહ મયુરભાઈ વાહ. જમાઈ હો મયુરભાઈ. ના ના તમે ખેંચો. એ બે ને કાંઈ નહીં.
જો આ રહ્યા ને જૂનાને જાણીતા હે. પેલા હું ને બે પતંગ બહુ ચગાવી છે.
જાજા ટાઈમે ભેગા
હા, જાજા તમે ભેગા થઈએ લૂંટી હે બહુ અને બધું કર્યું છે, પણ હવે બધું બંધ કરી દીધું છે.
લગન કરી કરીને
લગ્ન કરીને હેરાન થઈ ગયા હી. આમ જોવા તમે, હું ને બે જૂનો ફોટો હોય ને તો હું મોકલીશ ચાર આઠ. જો આ ઉતરે ને આ પતંગ ચગાવવાના હે ના, તમારે ખાલી ખાલી શું કહેવાનું, તમારા જીવનમાં શું શીખા તમે?
એવું મને નો આ શક્તિને કહેવાનું ઈ. ન્યા મને નો આવડે આ બધું, આમ ને આવડે અત્યારે.
ખાલી હું ઉત્તરાયણ કેવી હાલે, આ સિઝન કેવી એમ કહો. પેલા જેવી એક નથી મંચુ કાકા, પેલા જેવી ઉત્તરાયણ એક નથી એમ કહો મને.
નો આવડે કા?
જો ઓલા બાલ્કનીમાં વહી ગયા બધા. હા, પલાજી પાસે જાઓ દો, હાલો પલાજી ઠાકોર પાસે જાઓ દો. હું કે પલાજી ઠાકોર, હાલો.
ઉત્તરાયણમાં જ પવન બહુ છે.
આજ બહુ એવું નકર હોતો નથી નહીં.
નથી હોતો.
જો એને મારા જેવો ડીએનજી જ પહેર્યો છે, એને જૂનો હે, મારે નવો હે.
એને થોડાક થોડાક.
હા, ડીએનજી ની તો ઓલું હે. જો આના લગ્ન હે હવે, એટલે એ બોલતો નથી. એને ડીએનજી છે પણ કલર ફેર છે.
લગન એટલે દાઢી કરવાનો વ્યાજ નથી.
જો લગ્ન કરાવેલો દાઢી કરાવવાનું મેચ નથી હો, પછી તો લગભગ નહીં રે. હું કે પલા એ તો ગીત બંધ કરીને ઘડી ગીલા પછી વગાડજે.
શું? બસ બસ.
પતંગ નથી ચગાવવાની?
ના, લીધી જ નહીં.
લો હાલો.
જો આ કપડા મેચિંગ હે ને, આમને લગભગ પતંગ મેચિંગ જ કરી લાગે. દેખાતી નથી લાગતી. દોરા મેચિંગ, બધું મેચિંગ કરેલું છે. એ તું વિડીયો જોજો ન કરી ફોન, બહુ ધ્યાન રાખ થોડાક. એ એકું કંઈક કહી દે.
હું થાકી ગયો અત્યારે.
થાકી ગયો તો હું જાવ.
જાજો પવન થઈ ગયો હે.
પવન જાજો થઈ ગયો ને પતંગ ઢીલ દેવી જ પડી.
આ બાજુ પવન આમ થવો જોઈએ, અમારે એવું
જો અમારે આ ગામ છેલ્લું પૂરું થઈ જાય બાજુ, અને આમ ગામ લાંબુ હોય પણ એ બાજુ પવન નથી, પવન આમનો છે.
ફેરો આમ હતો ને.
થોડોક થોડોક ફેર્યો છે પણ પરાણે લઈ જાય પતંગ ને આમ.
મજા ના આવતી, પરાણે મજા લેવી કા?
મજા લેવી પડે, શું કરવી હવે. પાછો આવ્યો ભીમો, જો બ્રેક કે બાદ ફી સ્વાગત. તું ટી શર્ટ બદલાઈને કાનો આવે. અમારા ઢીંગુડી જો, એને પતંગ જગાઈ પણ જેડી પતંગ હે એટલે એ હાલે જ નહીં. નહીં નહીં હાલ ને મામા ગામ જવાનું હે, આમ જાય.
મામા ત્યાં જવાનું કે મામા ત્યાં જવું છે? હે, મામા ત્યાં જવાનું છે?
મારા બે દી પેલા ડિસ્પ્લે. જો આ બે છોડીઓ મારી સેવા કરે છે. લાડો નાખી દીધો જો.
જતી નહીં બકો બા બા બા.
હા, સેવા સેવા કરે છો. હા, ભલે ખાઈ જાય હો, ભલે ખાઈ જાય.
ખાઈ ગયા તો આ પીવડી નો જામફળ મૂકે. હાલે, હવે નો નાખતી હો દાનું તું તાર ખાવાનું એટલું જો પીવું ખાય છે.